તમે બધા જાણતા જ હશો કે કાચિંડો રંગ બદલે છે, પરંતુ કેવી રીતે? તેની પાછળ અમુક કારણો રહેલા છે, જેના વિશે આ વિડીયોમાં અમે તમને જણાવીશું. કાચિંડાની સ્ક્રીન ટ્રાન્સપરન્ટ એટલે કે પારદર્શી હોય છે, જેની નીચે રંગવાળા કોષો આવેલા હોય છે. આ જ કોષો કાચિંડાનો રંગ બદલે છે. જ્યારે કાચિંડાની કોશિકાઓ સંકોચાય છે ત્યારે બધા જ કોષો એક જગ્યા પર જમા થાય છે, ત્યારે તેની ત્વચાનો રંગ કાળો થઈ જાય છે. જ્યારે આ કોષો થોડા આમથી તેમ રંગ બદલવા લાગે છે. જ્યારે કાચિંડાને ગુસ્સો આવે છે અથવા તો ડર લાગે છે ત્યારે તેની નર્વસ સિસ્ટમ તેની કોશિકાઓને એક સંદેશો મોકલે છે, જેના કારણે તેનો રંગ કાળો થઈ જાય છે. ઉત્તેજના અને ભયના કારણે ત્વચા પર પીળા રંગના ધાબા દેખાવા લાગે છે. આ ઉપરાંત તાપમાનના આધારે કાચિંડો રંગ બદલે છે. સૂર્યની ગરમીને કારણે તેનો રંગ કાળો થઈ જાય છે, પરંતુ અંધારામાં આ રંગ લીલો થવા લાગે છે. ટૂંકમાં કહી શકાય કે આવેગ, પ્રકાશને તાપમાનના હિસાબે કાચિંડાની કોશિકાઓ સંકોચાય છે અને પહોળી થાય છે, જેના કારણે કાચિંડો રંગ બદલે છે. આવા જ માહિતીસભર અને રસપ્રદ વિડીયો જોવા માટે જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.